હવે આપણે જવાનું છે ઘર બાજુ અને મારો લાટકો ભાઈ હાલો આવે ઠેઠ આયા મળવા આવ્યો. હું અહીં પડામ એવી હતી ને તો આ ઠેઠ હાલો આવે છે નહીં
એટલે ગોત્યા તોય ન જડ્યા, એટલે અહીં કઈ કમાઈ ગયા.
કાંઈ કાંઈ જા તો તાર પાણી નથી કરી. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને જોઈને તો ઘણા ખરા જૂના વ્યુઅર્સ છે એને બધાને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવતા રહેશી. તો આપણે આવતા રહેશી આપણે પિયરિયામાં, ઘેલા સોમનાથ સોમ પીપળિયા. આપણે આવ્યા હતા લગ્નમાં, આંબડી લગ્નમાં આવ્યા હતા. એટલે કીધું અહીંથી તો આપણે ઢુકડું થાય, ખાલી એક નવું ગામ એક જ આડું આવે કે આપણું પિયર આવી જાય. એટલે કીધું હાલો ને આટો ફેરો મારતા આવી એટલે આટોય થઈ જાય, લગ્નના લગ્ન થઈ જાય એટલે આપણે આટોય થઈ જાય, પિયર આવવાનું હોય એટલે. અને પછી તો ખબર હોય મકાનનું કામ ને બધું ચાલુ થાય તો પછી પિયર કાંઈ આવવા ન મળે. અને અત્યારે તો બધાને લગ્ન છે, સેન્ટિંગવાળાની એ બધા કાંઈ આવતા નથી, એમને લગ્ન છે અને અમારે લગ્ન છે. એટલે પછી કીધું આટો ફેરો આરો રહેવા છે તો આટો મારી આવીને પછી તો ક્યારેય આવવાનું થશે. અને અત્યારે મારા મમ્મી ને પપ્પાને બધાને ખબર હશે કેમ કે વરસાદ જેવું થોડાક દી થયું હતું એટલે જીરાને એવું બધું લેવાની બહુ બધાએ ઉતાવળ રાખી, કેમ કે છાંટા આવવા મળ્યા હતા. એટલે અમારે એટલો બધો વરસાદ નહીં, કોક કોક છાંટા આવવા મળ્યા હતા. બાકી ઘણા વિસ્તારમાં એમ કહેવાય કે વરસાદને એવું પડ્યું હતું. એટલે આપણે તો બહુ જીરામાં ને બધે કાંઈ વાંધો નહીં આવ્યો. અમારે લેવાઈ ગયું હતું ને અહીંયા મારા મમ્મીને એને લેવાઈ ગયું છે, પણ થોડું ઘણું જો લેવાનું હતું ને બાકી છે, પણ એ પાછું લે એવું થયું નથી, થોડુંક લીલું પડે એટલે એમ તો ઘણું જીરું ઊભું છે. તો હવે તો લાગે છે, પણ આજનું વાતાવરણ તો સારું થઈ ગયું છે એટલે વરસાદ નહીં આવે એવું લાગે છે. એટલે જીરાને એવું બધું નિરાતે લેવા છે. થોડું ઘણું જો આટલામાં જીરું પણ લીધેલું છે. પેલા આપણે આવ્યા હતા ત્યારે ઘણું એમ કહેવાય કે આમ કાચું ને એવું હતું, પણ આ બાજુ લીલું પડતું હશે ને એટલે નહીં લીધું હોય, નકર આ ઘણું એ જે જો જીરું ઊભું છે બધું લેવાનું થશે. અને અત્યારે તો બધાને એમ કહેવાય કે લગ્ન ને એવું બધું હોય, કાંક લગ્ન એ હારે અને કામની સિઝન એ હારે, બધું ભેગું હોય. તો આપણે મારા મમ્મી પપ્પાને બધાને મળશું. શિવાની બેન અત્યારે હુતા છે અને અમારા કિરીટભાઈ ને દેવાંશી શું કરે છે? બદામ દો એને ખાવી છે બદામ, જો ખાટી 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 બદામ અત્યારે ન ખવાય એમ.
બધા દે લે.
જો છોકરા આ બેન નહીં દેવાય ને બેન નહીં ખાવી હોય ખાટી ખાટી બેન, જો તો ઈ સામે માલ લેશે. દે દે કિરીટ. અને મોટા બા તમે શું કરો છો?
ને હું ચૂલો બનાવું છું બટા.
નવો ચૂલો બનાવ્યો એમ ને?
હા,
પછી ગારાનું તગારું અહીંયા ઠેકી ઓલામાં જ કાઢો હોય ઈ છે ને,
એ આમાંથી કાઢ્યું બધું.
પેલા એમને નાખી જ દેવાની થડી.
હા હા, પેલા પેલા પેટલી નાખવાની, પછી કોરવાનો, પછી હવે આ કોરીને જો તાવડી મેકી.
હા છે
હવે જો આ બધું એક ખીલો નાખ્યો છે, મેં તપેલું બપેલું રહી જાય. જો આ તાવડી મેકી દીધી.
તપેલી શા કરવાની, તપેલી રહી જાય ને એટલે એવું ખીલા ને એવું બધું મૂકી દીધું એમને.
હા હા, જો આ અસલ ફિટ થઈ જાય ને.
તાવડી રહી ગઈ. રોલ બાદ જગ્યા એટલી બધી કેમ રાખી ને બધું મૂકો
એ અહીંયા હતું પડ્યું હતું એટલે મેં આઈને નીમણમ જગ્યા રાખી દીધી, એટલે આને માથે તાવડી બાવડી બધું મેકાય, કોઈ શાકનું તપેલું મેકાય, એવું બધું મેકાય ને.
ઠેક તાવડી ને એવું બધું મુકાય ને. હા હા, આજકાલ નાનો ચૂલો બનાવ્યો કે ને, પેલા મોટો હતો. સરસ મજાનો ચૂલો તૈયાર થઈ ગયો.
હા, જો ભટ્ટો કરું છું હવે.
એટલે હું એટલે એમ ઓલો થઈ જાય, પાકી જાય.
પાકી જાય એટલે.
આ જો હું ઈ જ કહેવાય નહીં હતી.
હા, એટલે પાકી જાય બધું.
અને આ બે છોકરા બદામું ખાય છે, બે બદામું ખાય છે.
એ બે બધા હું ખાય છે.
રામ રામ ને સીતારામ વધારે.
રામ રામ
રામ રામ ને રામ રામ ને સીતારામ.
સીતારામ બધા.
મમ્મીની તો બધા અત્યારે પડામાં જતા રહેશે. શિવાની બેન ઘરમાં એકલા હુતા છે. મસ્ત હાલામાં થોડો ઘણો એમ કહેવાય કે તડકો આવે છે એટલે ઘરમાં હુતા છે બેન. અને આપણે ઠેલા જો, અહીં ઠેલો ને અહીં ઠેલો ને અહીં ઠેલો, બધા આપણા ઠેલા. થોડોક તલક સાહેબ આવે છે ને હુઈ ગયા છે. મને હુતા આવે. શિવાની બેન હુવે એટલે આપણે બધે આટો ફેરો મરાઈ જાય, નકર તો શિવાની બેન રોતા હોય ને એમ રાખવાના હોય તો પછી ઘરે ને ઘરે રહેવાનું થાય. એટલે હવે આપણે પડા બાજુથી આટો મારવા જઈશું, કેમ કે શિવાની બેન તો નિરાતે હુતા છે. તો મહેંદીનો સરસ મજાનો બગીચો પણ થઈ ગયો છે. એટલે આમ તો ઘણા ઝાડવા છે, નાળિયેરી ને એવું બધું કેટલાય ઝાડવા છે, પણ આ ફોટાને એવું શૂટિંગ કરવું હોય ને તો અહીંયા લોકેશન સરસ મજાનું આવે. હજી તો જાસૂદના ફૂલ લાલ કલરના હોય, હજી સવાર સવારમાં હોય તો વધારે ખીલેલા હોય, અત્યારે દેખાય જ છે આ બાજુ. જો જાસૂદનું ફૂલ કહેવાય ને, કોમેન્ટમાં કહેજો, બહુ ખ્યાલ નથી, પણ જો સરસ મજાના ફૂલ પણ છે. અને આ મહેંદીમાં તો હવે આ પાકવા આવી ગયા, જો પીળી થઈ ગઈ છે, ઓલા બી આવી ગયા છે. અહીંથી ફોટાને એવું શૂટિંગ સરસ મજાનો દેખાય નજારો. જો આ બાજુનું બેકગ્રાઉન્ડ હોય ને બહુ સરસ મજાનું દેખાય. અને ઘઉં તે હવે આ બાજુના મારા કાકાની એના ઘઉં છે એ સરસ મજાના જો હવે ખાટા થવા મળ્યા છે, પોક પાડે એવા ઘઉં થઈ ગયા છે, ખાટા એકદમ થઈ ગયા છે. અને આ બાજુના મારા કાકાને નવા મકાન બનાવ્યા, આ બાજુ પેલા મકાન છે તો એ બધા એના ભાઈના, મારા પપ્પાની ત્રણ ભાઈ છે એટલે ત્રણેયના એ મકાન છે, પછી નવા મકાન આ બાજુ બનાવ્યા છે. એટલે બગીચામાં સરસ મજાનું એમ કહેવાય ફોટા શૂટિંગ ને એવું બધું થાય ને તો સરસ મજાનો બગીચો છે. ચીકુડી ને એવું બધું નાળિયેરી ને એવું છે ને એટલે મસ્ત દેખાવાય આવે. આપણે આવતા રહ્યા વાડીમાં, એટલે ઘણા આખા આવતા રહ્યા, પણ સામે મકાન દેખાય. આટલા સેટા આપણે પડામાં આવતા રહ્યા છીએ. કીધું હાલો આટો ફેરો મારી આવી. અને બધાને જો લીલું પછી જીરા ને એવું બધું લેવાય એટલે વાવેતરની તૈયારી થવા મળી હોય. ના મકાન ઘેર જ કાજલ ભાઈ પેલા વાવી દીધા છે ને, હવે તો નીકળી ગઈ. શું કહેવાય, જીરા હારો હાર વાવ્યા છે એમને તો વાઢ હોત આમાં મૂકી દીધો હોય ને, વાઢવાની તૈયાર થઈ ગઈ.
હા, તે જીરું વાયુ ઈ ટાણે વાયુ હતું.
જો નીકળી ગઈ કહેવાય ને, શું કહેવાય,
હા હા, નીંગલી ગઈ હવે કેદું ના ખવડાવી છે.
કીધું ના ખવડાવવાનું ચાલુ કરી દીધું. ગાડી છે, ગાડી તૈયાર હું એમાં ભાડા લઈ જવાના છે ને,
હા, ગાડી ઉપાડીને કોણ લે છે એટલે ગાડી લઈને આયા ભારત.
એટલે ગાડીમાં વાટી વાટીને ભાડા ઠેઠ ઘરે પગી જાય એટલે માથે ન ઉપાડવા પડે. મારા પાસે એને કેવું હવે સારું થઈ ગયું, કેટલી હરખાઈ હવે આમ જોતો
મારું નહીં,
ના સો રિંકલ ફૂઈ અહીંયા કે છોકરા ક્યાં રાયડું નાખે છે. જો હાલો, શું કરો છો?
જીર વાટવા ચાલ.
તમારે જેવું કઈ થાય નહીં. મારે તો મારી મમ્મીની આમ પડામ છે ને એ બાજુ જ આવું છે. તમે મકાઈ બકાઈ વાટી લો. હા, આપણે છે ને હજી મારા પપ્પાની આમ છે એટલા પડામાં, એટલે આખું છે ને નીચે. મારા પપ્પા તો હાથી હાકે છે. અમે જીરું લઈ લીધું. હે બાપુ, જીરું લઈને હાથી આંકવા મીડ્યા હોતન
હા, થોડુંક બાજરું સાંજે જઈશી કીધું નીણ.
નીણ હાટું.
હા
જીરું તો આમાં લેવાઈ ગયું,
હા, જીરું લેવાઈ ગયો.
વઢિયારા ટાંટાને જોડ દીધા.
તો
હવે આમાં હું આ રીતનું કળિયું આંકીને પાથરું સાટ દેશો,
હવે સાટે ને પછી કળિયું કાઢી નાખવાનું.
હજી આને માથે હાંકવાનું પછી
હા, માથે આખું પડે, કળિયું વાંચી નાખવાનું.
છે એટલે આમ દાણા દટાઈ જાય.
દાણા દટાઈ જાય આમાં લીટામાં.
આ લીટામાં પેલા આમાં સાટ નાખવાનું, પછી પાછું આમ કળિયું આંખ નાખવાનું, એટલે દાણા દટાઈ જાય ને પછી માથે પાણ જવા દેવાનું, એટલે પી જાય.
હા હા, પછી પાણી જવા દેવાનું. ઓલ ઓલામાં એમ જ વાયું હતું, એમાં આમ એમાં ધરો ઓછી હતી, આમાં ધરો વધારે.
છે ઉપલા પડામ ધરોડી.
પણ સવડું મારવાનું છે, પણ મેં તો થોડુંક પાણી થોડુંક છે ને આટલું વાવી દઈ થોડુંક લીલું.
હા, લીલું પછી ઢોરને જોઈવી ને ધરોડીને ગુંડા છે, પણ એ તો કાંઈ જાય નહીં તારે, એને સારી ખેતી કરો ત્યારે જાય, પછી લીલું લેવાઈ જાય પછી થાય ને સારી ખેતી.
હા હા, એ સવડું મારી દેવું છે.
અને હવે આમાં જીરું લે એવું થઈ ગયું. આ બાજુ તો બહુ જીરું સારું નહીં, ઠીક ઠીક છે એવું છે આ બાજુ નહીં બાપુ?
હા, એ અહીંથી અડધેથી આમાં બધે બળી ગયું હતું, બારું બારું રહ્યું, પાણી ભરાણું.
હા, પાણી ભરાણું હોય ને એટલે બહુ
પણ એથી આમ સારું પાછું બધું અડધે
ગોલ બાજુના ભાગમાં સારું છે એમને થોડુંક લગન બધાને એમાં છે, હારવાર લગન, હારવાર કામની સિઝન, બધા ખળા લેવાનું છે.
એટલે એવું થઈ ગયું છે. પણ હવે એક લગ્ન છે બધે ભેગું. હા
મેન ખળું તો જીરાનું જ તે તાર મોટા ભાગે નહીં બાપુ?
હા
હવે તે વાળીને હવે હાંકો પાછું, હવે આ બાજુ હાંકવાનું જ છે ને.
હા, બાજુ આંકવાનું છે.
ને ઓલા બધા શું કરે છે, મારા ભાઈ મારા મમ્મી ને બધા જો ખડબડ લેતા લાગે છે.
એ કાઢ લે છે નીંદ કાંક ઓલા પણ થોડોક મકાઈ હતી ને, મકાઈ
હા, મારા મમ્મી ઈ તો કાંઈ બહુ વધી નથી મકાઈ તો
એ કેરો સાથ દીધો, હોરો વાડ લીધો ખોતરી. એમાં હું ખોતેલો થઈને પાયું નથી ટાઈમે, પાણી નથી.
છે ને બગલા બેઠા સારે ને મારા ભાઈ શું લેશે, એ ખડ વીણે છે એમનો ચીલ ઉંબાળે છે,
હમ શીલ ઉંબાળે છે, કાળા કાળા છે ને.
ઉડી ગયું બગલું. આખા મકાઈ બા થાવ ઝીણકી ઝીણકી થઈ ગઈ, પાણી નતા આવવા દેતા આમાં.
પાણી તો આવતું હતું ક્યારેક ક્યારેક, પણ તોય નાની નાની હાવ થઈ એમ.
હમ કૂતેલું થઈ ગયું પણ ખોતરીને લેવું જ ખરા ને બધું કયો નકરું કૂતેલું જ થઈ ગયું.
હા, લઈ લેવી, બીજું વાવવું છે ને એટલે.
હા, ને ઓલા બે જો ભાઈ ને મારા ભાઈ ફીન બગલા કેવા છે, અને આપણે પાસે જઈને ઉડી જશે. એમાં શું ગોતતા હશે, જીવડા ગોતે, પાસે જઈ કે ઉડી જશે એમ. હાવ પાસે અહીંયા ઉભા રહી આપણે કેવા છે, એક જ તારા એમનો બે ઊભા છે. મારા પપ્પા કે હાતી. હવે આપણે જવાનું છે ઘર બાજુ અને મારો લાટકો ભાઈ હાલો આવે ઠેઠ આયા મળવા આવ્યો. હું અહીં પડામ એવી હતી ને તો આ ઠેઠ હાલો આવે છે નહીં
એરિયા ગોત્યા તોય ન જડ્યા, એટલે અહીં કઈ કમાઈ ગયા.
કાંઈ કાંઈ જા તો તાર પાણી નથી ઘરે ઉઠી નથી ને કાંઈ હોતી હતી ઠેક તઈ સારું.
ના ના.
તે ઘરે નો ક્યાંય મળ્યા કે આવ્યા તો છે પણ ક્યાંય દેખાતા નથી, એટલે ઠેઠ પડામ આવ્યો એમને કે હું ખાશો
હમ.
એવું છે એ કે તો ખરા પેલા ખવાની શીખી શીખી ખાધો.
હા.
શીખી એમ થાય કે શિવાની શરદી થઈ જાય એટલે હું હજી કાંઈ એવું ગળપણ નથી ખાતી, એટલે નહીં ખાવ, નકર તો હું ખોય એટલે શીખી. હાલો હવે હું મેં બે ભાઈ બહેનો ઘરે જ આવી અને પછી ઘરે બેસ્યું. હવે પડામાં તો આપણે આટો ફેરો મારી લીધો અને મારી મમ્મી ની તે નીંદને હું લઈને કે આવે જ છે, તો હું કામ કરવા ગયો તો એ મને કહી દે લે.
હમ. કામ તો જીરું ભરતા.
જીરું હતા જીરા ને ખાડા ને ખાડા નહીં થાકી રહેતા છે.
હા, જીરાને ખડા હાલે હતા.
અને પછી લગ્ન લગ્નમાં જવાનું, જીરું લેવાનું, એટલે એમ થાય કે લગ્નમાં જઈએ તો એમ થાય કે હજી આપણે જીરું લેવાનું છે, અને જીરું લેવા મળે તો કે લગ્નમાં જવાનું છે એવું થાય.
હમ.
હવે અમે ઘર બાજુ બે ભાઈ બનાવેલા જ આવી છીએ અને ઘરે જ આવી. હવે પાછા શિવાની બેન હવે ઉઠી ન ગયા હોય તો સારું નહીં.
ઉઠી જાય તો સારું, રમાડશું.
રમાડશે. હા હવે મામો આવી જશે એટલે મામો રમાડા રાખશે, હવે મારું ઉપાધિ નહીં.
હા. હા.
નકર તો એમ થાય કે બધા આડાહળા પડામાં વી ગયા હતા ને તો શિવાની બેન ઘડીક રમતા હતા એટલે ઘડીક મેં રાખી ને પછી હું કીધું હોઈ ગઈ એટલે પડામાં આવું. પણ હવે તેને મામા આવી ગયો છે એટલે હવે મારું ઉપાધિ નહીં. મામા ભાણીએ બે વિડીયો બનાવો છો શું?
હમ.
હે મામા ભાણકી બે વિડીયો બનાવવા માંડ્યા?
ફોનમાં તો જોઈ જોઈ.
ફોનમાં તો બહુ ઢીંગો જોશે. ફોનની છે ને હેવાય નથી કરવાની કાંઈ ફોન.
હા. એ લ્યો.
આ જો મોઢું કર્યું એને એમ કે મારી મમ્મી બોલી.
ના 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 ના. હમ.
મામા રમાડે દીકરાને, આજ તો મામા ન કરતા ફઈ ને ફૈલો રમાડતા હોય ને તો મામા રમાડશે દીકરાને હો. આમ જો તે હેઠી નજર રાખે છે ઈ એમાં દેખાય છે. કેમેરો ચાલુ કરી દે.
એને ને એને જોવે છે.
આવડા બધા સીતારામ.
હા,
જય બાપુ આવી જાતે.
લિંકા ભાઈ આવી ગયા છે.
દેવા શિવાનીને
શિવાની લઈ
શિવાની આઈ લમાલે છે.
રમાડીએ છીએ. જો
શિવાની ફટકાઈ દીધી.
જો ફટકાઈ દીધી ને.
વાહ ભાઈ વાહ, મારી જેન્સી લગ્નમાં જવા માટે સરસ મજાની તૈયાર થઈ ગઈ. હા હું તો જો હે જેન્સી શરમાય છે ખો, તારા હું દાંત કાઢે છે ને મારા આમ તો જો. હે અય મારા આમ તો જો, એટલે વાહ ભાઈ વાહ વાહ. તો આપણે હવે મકાનની પલીન માથે બેહવા આવતા રહેશી. થોડો ઘણો વાદળા ને એવું બધું થાય એટલે એવું બધું વાતાવરણ હોય એટલે ઘરે બહુ ગમે નહીં, ઠંડો ઠંડો પવન આવે, તડકે આવી તો જ મજા આવે. અને શિવાનીને એના મામાની બધા રમાડે છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.